S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કિસ્સા એક KISS Ka. દર્શક મિત્રો, જાહેરમાં KISS કરી અને એ પણ કોઈ એક સ્ટેજ પર પહોંચેલા માણસોના આવા દ્રશ્યો જ્યારે વાયરલ થાય છે ત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે જ આપણે આજે વાત કરીશું કે વિશ્વમાં, ખાસ કરીને ભારત અને વિશ્વમાં આવા જાહેરમાં મહાનુભાવો દ્વારા થયેલા કિસના કિસ્સા વિશે. 6 જુલાઈના રોજ ઇન્ટરનેશનલ Kising ડે અને 13 ફેબ્રુઆરીના રોજ KISS ડે સેલિબ્રેટ કરવામાં આવે છે, પરંતુ આ દરમિયાન યોગ્ય પાત્ર સિવાય અન્ય વ્યક્તિને કરવામાં આવેલી KISS મુસીબત નોતરે છે. કિસના કારણે અનેક સેલિબ્રિટી વિવાદમાં સપડાય છે. આ લિસ્ટમાં હવે ફ્રાન્સના પ્રેસિડેન્ટ ઇમેન્યુઅલ મેક્રોન અને સ્પોર્ટ્સ મિનિસ્ટર એમલી ઓર્ડર કાસ્ટોનું નામ જોડાઈ ગયું છે. ઓલિમ્પિકની ઓપનિંગ સેરેમની બાદ ઉત્સાહ ઉત્સાહમાં સ્પોર્ટ્સ મિનિસ્ટરે પ્રેસિડેન્ટ મેક્રોનને જકડીને KISS કરી તે હોલિવૂડ મૂવીની યાદ અપાવે તેવી હતી. આ કિસને જોઈને ત્યાં હાજર ફ્રાન્સના પીએમ ગેબ્રિયલ શરમાઈ ગયા હતા. હવે આપણે કિસના અલગ અલગ કિસ્સાઓ વિશે ચર્ચા કરીએ તો શિલ્પા શેટ્ટી અને રિચાર્ડ ગેર. વર્ષ 2007માં એડ્સ વિશે જાગૃતિ ફેલાવવા માટે હોલિવૂડ એક્ટર રિચાર્ડ ગેર ભારત આવ્યા હતા. શિલ્પા શેટ્ટી સાથેના કાર્યક્રમમાં હાજર રિચાર્ડ ગેરે તેમની હોશિયારી ભારે પડી હતી. રિચાર્ડે સાબિત કરવા માંગતા હતા કે એડ્સ KISS કરવા નથી ફેલાતો. બસ પછી તો તેને પ્રેક્ટિકલ તેમણે શિલ્પા શેટ્ટી ઉપર કર્યો હતો. અશ્લીલતા ફેલાવવા બદલ તેમના વિરુદ્ધ કેસ પણ નોંધાયો હતો. હવે બીજા કિસ્સાની વાત કરીએ તો મિકા સિંહ અને રાખી સાવંત. મિકા સિંહ અને રાખી સાવંતના કિસ્સો સૌથી વધારે વિવાદાસ્પદ હતો. બંને પોતાની કારકિર્દીની શરૂઆત કરી રહ્યા હતા અને બંને ચમકવા માટે એક વિવાદની તાત્કાલિક જરૂર હતી. મિકાએ બર્થડે પાર્ટીમાં રાખી સાવંતને લિપ KISS કરીને પછી જેલની હવા ખાધી હતી. મિકાએ આ કિસનો ઉપયોગ પબ્લિસિટી માટે કર્યો. એ ભાઈ તુને પપ્પી ક્યું લી નામના એક સોંગ પણ તેણે બનાવ્યું હતું. મેડોના બ્રિટની. 2003માં જાણીતી મ્યુઝિક ચેનલ ઇવેન્ટમાં મડોના અને બ્રિટનીએ ક્રિસ્ટલ એગ્યુલરનું પરફોર્મન્સ કર્યું હતું, જે મડોના અને બ્રિટનીની લિપકિસને કારણે ખૂબ જ ચર્ચામાં હતું. દીપિકા પાદુકોણ અને સિદ્ધાર્થ માલ્યા. ભાગેડુ વિજય માલ્યાના દીકરા સિદ્ધાર્થે 2013માં કોલકાતા નાઇટ રાઇડર્સ વિરુદ્ધ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની જીતની ખુશીમાં દીપિકાને કરેલી લિપ KISS તેમના અફેરની વાત બહાર લાવી હતી. મહેશ ભટ્ટ, પૂજા ભટ્ટ. બોલિવૂડના જાણીતા ડિરેક્ટર મહેશ ભટ્ટે પુત્રી પૂજા ભટ્ટને લિપ કિસ કરતો ફોટો પાડ્યો હતો, જે બાદ તેને ભારે વિરોધ થયો હતો. કેટી પેરી અને માઇલી સાયરસ. લોસ એન્જલસમાં બેગર્સ ટૂર કોન્સર્ટ વખતે અડોર you song ગાતી વખતે માઇલી સ્ટેજની નીચે આવી હતી અને દર્શકો વચ્ચે બેઠેલી કેટી પેરીને લિપ્સ કિસ કરી હતી. રોનાલ્ડો અને બિપાશા. 2007માં બિપાશા અને ફૂટબોલ લેજન્ડ રોનાલ્ડો વિશ્વની નવી સાત અજાયબીઓની જાહેરાતના ઇવેન્ટમાં હાજર રહ્યા હતા. તેની આફ્ટર પાર્ટીમાં બંનેએ કરેલી લિપ કિસ બાદ જ્હોન અને બિપાશાનું બ્રેકઅપ થયું હતું. રેખા અને રિતિક રોશન. રિતિકને તેની માતાની ઉંમરની રેખાએ એક ઇવેન્ટ દરમિયાન લિપ કિસ કરી હતી, જે ચર્ચાનો વિષય બની હતી. દર્શક મિત્રો, જોયું ને કે વિશ્વમાં જાહેરમાં થયેલા અજીબો ગરીબ Kisingના કિસ્સાઓ વિવાદોથી ઘેરાયેલા તેમજ લોકો માટે ખૂબ જ ચર્ચાસ્પદ કિસ્સાઓ બન્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.